નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના સરકારી કચેરી તરફ જવાના રોડ ઉપર કચરાના ઢગલે ઢગલા. સ્વચ્છતા અભિયાન અંતર્ગત ફાળવવામાં આવતી એ ગ્રાન્ટનું શું થાય છે તે લખતર ગામના જાગૃત નાગરિકોને સમજાતું નથી. લખતર ગામના જાગૃત નાગરિકોના જણાવ્યા પ્રમાણે, જ્યારે ગત 15મી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર દિવસની ઉજવણી એપીએમસીમાં કરવામાં આવી હતી, ત્યારે આ રસ્તાને ચોખ્ખો ચણાક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ રસ્તા પર ક્યારેય કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવતી નથી. ત્યારે લખતર ગામના અનેક વિસ્તારો એવા છે કે જે જાહેર માર્ગ છે, છતાં ત્યાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હમણાં જ તે થોડાક સમય પહેલાં પ્લાસ્ટિકના ટબ ખરીદી અને મૂકવામાં આવ્યા છે, તે પણ ઘણીવાર ભરાયેલા હોય છે, તેની કચરો બહાર નીકળી જતો હોય છે. ત્યારે લોકોના મનની અંદર એક જ પ્રશ્ન થઈ રહ્યો છે કે સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપવામાં આવતી ગ્રાન્ટ જાય છે ક્યાં?